કચ્છ યુનિવર્સિટીમાં આસિસ્ટન્ટ પ્રોફેસરના નાણાકીય લેવડદેવડના સ્ક્રીનશોટ સહિત થયેલા આક્ષેપો બે બુનિયાદ હોવાનો ઘટસ્ફોટ. પશ્ચિમ કચ્છ એલસીબીની તપાસમાં સંપૂર્ણ હકીકત માત્ર અને માત્ર કચ્છ યુનિવર્સિટીને બદનામ કરવા માટે હોવાનું ફલિત થયું. આરોપીઓ સામે ગુના નોંધાઈ શકે છે. કચ્છ સહિત સમગ્ર ગુજરાતમાં બહુચર્ચિત બનેલ કચ્છ યુનિવર્સિટી નોન ટીચિંગ સ્ટાફ ભરતી કૌભાંડ મામલામાં આજે તપાસ ટીમ આવ્યા બાદ આ તપાસમાં પશ્ચિમ કચ્છ પોલીસની ગુનાશોધક શાખાએ તપાસને હાથમાં લીધી બાદ આ સંપૂર્ણ હકીકત ખોટી હોવાનું ફલિત થયું છે અને માત્ર કચ્છ યુનિવર્સિટી તથા તેના અધિકારીઓને બદનામ કરવા એક કાવતરાનો ભાગ હોવાનું ફલિત થયું છે. આ અંગેની પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસની ગુનાશોધક શાખા દ્વારા જારી કરવામાં આવેલી સત્તાવાર વિગતો પ્રમાણે આ આખી ઘટના ઉપજાવી કાઢેલી હોવાનું સ્પષ્ટ થયું છે. સમગ્ર રાજ્યમાં ચકચારી આ ઘટના અંગે તપાસ કરવા માટે ભુજ ખાતે તપાસ ટીમ આવ્યા બાદ સર્વાંગી તપાસ હાથ ધરાઈ હતી, જેમાં આ આખી ઘટના માત્ર યુનિવર્સિટીને બદનામ કરવા ઉપજાવી કાઢેલી હોવાનું સ્પષ્ટ થાય છે. આ તપાસમાં એલસીબી ટીમ દ્વારા પણ સ્ક્રીનશોટ અંગે તપાસ હાથ ધરાઈ હતી, જેમાં યુનિવર્સિટીના આસિસ્ટન્ટ પ્રોફેસર ગૌરાંગભાઈ દીપકભાઈ ચૌહાણ દ્વારા અમદાવાદથી પ્રસિદ્ધ થતા દૈનિક અખબારમાં આ અંગે સમાચાર પ્રસિદ્ધ થયા બાદ શ્રી ચૌહાણ દ્વારા સોગંદનામું કરી નોન ટીચિંગ સ્ટાફ ભરતી મામલે રૂપિયા 12 લાખ જેવી રકમ લેવાયાનો ઉલ્લેખ કરાયું છે. એ પોતે એટલે કે ગૌરાંગભાઈ ચૌહાણે નથી મોકલ્યું કે તેઓ દ્વારા મેસેજ કરવામાં આવ્યું હોય તેવું પણ નથી થયું. તે બાબતના સોગંદનામા સાથે જાણ કરી હતી કે આવી કોઈ વોટ્સઅપ ચેટ અમે કરેલ નથી તેવી જાણ સંબંધિત દૈનિક અખબારના ભુજ, રાજકોટ અને અમદાવાદ કાર્યાલયે કરવામાં આવેલી. આ અંગેની તપાસમાં સંબંધિત વોટ્સએપ ચેટ અને સ્ક્રીનશોટ વગેરે ક્યાંથી મોકલવામાં આવેલું, કોને મોકલવામાં આવેલું એ અંગેની તપાસમાં ખુલાસો થયો હતો કે કોઈ કેન્ડીદત્ત નામના વ્યક્તિએ રાજકોટ રહેતા પ્રદીપકુમાર પડસાલાને મોકલેલું છે. એ પ્રદીપ પડસાલાએ અગાઉ યુનિવર્સિટીમાં ભરતી માટે અરજી કરેલ. આસિસ્ટન્ટ રજિસ્ટ્રારની સ્ક્રીનિંગ ટેસ્ટ માટે ઉત્તીર્ણ થયેલા, પરંતુ અનુભવ ન હોવાને કારણે તેમને ઇન્ટરવ્યૂમાં બોલાવવામાં આવેલું નહીં, જે અંગે તેમણે રજૂઆતો કરેલી અને યુનિવર્સિટી વિરુદ્ધ હાઈકોર્ટમાં પણ કેસ દાખલ કરાવેલું હતું તથા શિક્ષણ વિભાગમાં પણ ફરિયાદો કરેલી હતી. તેમની પૂછપરછમાં જો કે વોટ્સએપ ચેટ અને સ્ક્રીનશોટની પ્રિન્ટની પીડીએફ તેમણે કોણે મોકલાવેલ છે તેની જાણ ન હોવાનું જણાવેલું છે.
એકંદરે આ આખી ઘટનામાં યુનિવર્સિટીને બદનામ કરવા માટે એક ષડયંત્ર રચાયાનું સ્પષ્ટ થાય છે. આ અંગે વધુ તપાસ હાથ ધરાઈ છે. સાથે સાથે આ પ્રકરણને લઈને જે કોઈએ ભૂમિકા ભજવી છે તેની સામે પણ આગામી દિવસોમાં પગલાં લેવાય તેવી શક્યતા છે. નોંધનીય છે કે આ ચિત્ર વિનાના વિવાદને પગલે કેટલાક સ્થાપિત હિત ધરાવનારાઓએ પણ વિચાર્યા વગર ઝંપલાવી દીધું છે. હવે તેઓને પણ ખુલાસાઓ કરવાની ફરજ પડશે તેવું જાણકારો કહી રહ્યા છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું. સંઘાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga department, exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.